દાહોદ શહેરમાં વરસેલા અઢી ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. બાબજી કોમ્પ્લેક્સ વિસ્તારમાં આવેલી પાંચથી છ દુકાનોમાં વરસાદી પાણી ભરાયા. મોબાઈલ, ઝેરોક્સ, ફોટો સ્ટુડિયોની દુકાનમાં પાણી ભરાતા દુકાન માલિકોને લાખો રૂપિયાની નુકસાની વેઠવાનો વારો આવ્યો. બાબજી કોમ્પ્લેક્સમાં પાંચ ફૂટ જેટલા પાણી ભરાઈ જતા ઇલેક્ટ્રોનિક ઉપકરણો ખરાબ થઈ ગયા. સ્માર્ટ સિટી અંતર્ગત નવો બનાવાયેલો રોડ ઊંચો બનાવતા કોમ્પ્લેક્સમાં પાણી ભરાયાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા મનીષ જૈન. મનીષ, વરસાદને પરિણામે વેપારીઓની શું હાલત થઈ?
જરૂરથી જ રાત્રે ધોધમાર વરસાદ દાહોદમાં પડ્યો હતો અને બે ઇંચ વરસાદ વરસતા દાહોદના અલગ અલગ વિસ્તારોમાં જે પાણી ભરાયા હતા, ત્યારે આંબેડકર ચોક ખાતે આવેલું જે બાલક બાપજી કોમ્પ્લેક્સ છે તેમાં જે પાણી ભરાયા હતા. હાલ તો પાંચથી છ જેટલી દુકાનો, જેમાં મોબાઈલ સ્ટુડિયો, ઝેરોક્ષ સહિતની દુકાનો છે, તેમાં પાણી ભરાયા હતા. ખાસ કરીને અહીં જે સ્માર્ટ સિટી અંતર્ગત જે રસ્તાઓ બનાવવામાં આવ્યા છે તે રસ્તાનું લેવલ ઊંચું છે અને જેના કારણે પાણી હાલ જે દુકાનોમાં નીચાણવાળી દુકાન છે તેમાં પાણી ભરાયા છે તેવો આક્ષેપ હાલ દુકાનદાર લગાવે છે. ખાસ કરીને તેમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. પણ જે પાણી ભરાતા વેપારીઓ હાલ પાણી કાઢવાની તજવીજ હાથ ધરી રહ્યા છે ને તેમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો દાહોદમાં જે વરસાદ વરસ્યો તેના પરિણામે જે નીચાણવાળો વિસ્તાર હતો ત્યાં દુકાનોમાં, કોમ્પ્લેક્સમાં, બાબજી કોમ્પ્લેક્સમાં પાણી ભરાઈ જતા વેપારીઓ પરેશાન થઈ ગયા.